આજના તારીખ 31-3-2025ને સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કેરી કાચી નીચો ભાવ 600, ઊંચો ભાવ 900. લીંબુ નીચો ભાવ 1400, ઊંચો ભાવ 2600. તરબૂચ નીચો ભાવ 200, ઊંચો ભાવ 300. બટેટા નીચો ભાવ 120, ઊંચો ભાવ 340. ડુંગળી સૂકી નીચો ભાવ 80, ઊંચો ભાવ 290. ટમેટા નીચો ભાવ 160, ઊંચો ભાવ 300. સુરણ નીચો ભાવ 700, ઊંચો ભાવ 1000. કોથમરી નીચો ભાવ 250, ઊંચો ભાવ 500. શક્કરિયા નીચો ભાવ 400, ઊંચો ભાવ 700. મૂળા નીચો ભાવ 300, ઊંચો ભાવ 450. રીંગણા નીચો ભાવ 350, ઊંચો ભાવ 600. કોબીજ નીચો ભાવ 60, ઊંચો ભાવ 100. ફ્લાવર નીચો ભાવ 250, ઊંચો ભાવ 420. ભીંડો નીચો ભાવ 700, ઊંચો ભાવ 1000. ગુવાર નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1800. ચોળા સિંગ નીચો ભાવ 1400, ઊંચો ભાવ 2000. વાલોળ નીચો ભાવ 400, ઊંચો ભાવ 700. ટિંડોળા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1200. દૂધી નીચો ભાવ 200, ઊંચો ભાવ 300. કારેલા નીચો ભાવ 600, ઊંચો ભાવ 800.
સરગવો નીચો ભાવ 150, ઊંચો ભાવ 420. તુરિયા નીચો ભાવ 500, ઊંચો ભાવ 800. પરવળ નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1250. કાકડી નીચો ભાવ 300, ઊંચો ભાવ 600. ગાજર નીચો ભાવ 350, ઊંચો ભાવ 500. વટાણા નીચો ભાવ 850, ઊંચો ભાવ 1000. ગલકા નીચો ભાવ 400, ઊંચો ભાવ 700. બીટ નીચો ભાવ 120, ઊંચો ભાવ 330. મેથી નીચો ભાવ 100, ઊંચો ભાવ 250. વાલ નીચો ભાવ 700, ઊંચો ભાવ 1000. ડુંગળી લીલી નીચો ભાવ 150, ઊંચો ભાવ 270. આદુ નીચો ભાવ 900, ઊંચો ભાવ 1100. મરચાં લીલા નીચો ભાવ 300, ઊંચો ભાવ 600. લસણ લીલું નીચો ભાવ 400, ઊંચો ભાવ 700. મકાઈ લીલી નીચો ભાવ 80, ઊંચો ભાવ 120. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.